કુવાની કાંઠે હું તો પાણીડા ગઈ તી, પેલા છોકરાએ આખડી મારી, હા હા મારી, દિલમાં વસી ગયો, દિલમાં વસી ગયો.
ઉપાડ ઉપાડ, ઠોક તું એને જલ્દી ઉપાડ.
મુકા બધું.
આ મૂકી દો તો મારે ઘરે જવું છે, મૂકી દો.
મુકે હેંડો. અલે બોલમાં, ઉપાડ લે, ઉપાડ લઈને
બસ તમે ઉપર લ્યો ને.
એટલે મરી જાને, પકડ બધું.
એ મારા બાપુ છે ને મારી રાહ જોતો હશે ઘરે, મૂકી દ્યો, મૂકી દ્યો.
લ્યો. હાલ હાલ ઉપાડ લીધી. વાહ ભાઈ વાહ, હાલ જલ્દી.
એ ગામડા બસાવ, ગામડા.
બોલો શું કરવું? ગામમાં નવરામ નવરો કેમ તે હું ને એક રૂખડો. સાહેબ રૂખડાને ફોન કરું, ક્યાં છે કે આય બેહવા, બીજું શું હોય. હલો, એટલે ક્યાં રૂખડા? તે બાર ઓટે બેહવા આય, આપણે બે, હું અહીંયા બેઠો છું. હા જલ્દી આય આય, સારું આય. હે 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 હે, ક્યાં એટલે લઈને જાવ?
એ તારે શું પૂછવાનું કામ હે?
અલે મુદ્દે, એ મુદ્દે,
તું જવા દે, હું હવે આયા જે કે ને બે હે રંગ માંગુ આવતો નહીં.
મારો દીકરો ઝાડિયો બોલો કિડનેપ કરી ગયો ને. લાય ટપુ કાકાને જઈને કેવા દે.
મૂકી દ્યો, મારે ઘરે જવું છે, મૂકી દ્યો,
બોસ
મૂકી દો, મારે ઘરે જવું છે. કીધું ને મારા બાપુ જોતા છે રાહ.
કઈ
અલે બંધ થા, હવે જા સાની માની હીરે જાવું હે.
તમે મને અહીંયા શું કામ લાયા?
શું કામ લાયા? હે, હે, હવે તો તારી હારે લગન કરવાના, લગન તો
કોને તારે? હું કાંઈ ન કરવાની, મેં કીધું ને નહીં કરું.
નહીં કરીએ. હા, તને તો બીક લાગતી નથી, તું મારી હારે લગન નહીં કરીને એટલે અત્યારે જ સમજો ઘરે જઈને તારા બાપાને જ માની નાખું.
ના ના, એવું ન કરતા,
હા, એ માની જાય ને. સમજો મગના, આની દુખતી રગ પકડવી પડે, તને ખબર પડે?
તો ટેક.
હે
એ બોસ, આને બાંધી દઉં, બાંધી દઉં.
બંધ્યા બંધ્યા,
એ દોયડી ઉયા પડી છે ઓલા ઠેકાણે, અહીંયા લેતો.
એ એ બધું લેવા ન જવું, અહીંથી શ્યાંય ભાગીને જવાની છે.
હા તો ધ્યાન રાખીને બેહું.
હા બેસ.
મને ઘરે જવા દ્યો ની.
અલે બંધા,
મૂંગી માર.
આ મારી સોડી પાણી ભરવા ગઈ છે. હવે હારો મુરીત્યો જડે ને મારી સોડીના લગ્ન કરી નાખવા છે. મારી સોડી જુવાન થઈ ગઈ છે હવે.
મારે એને કેટલી ખાસ એવી.
હે ટપુ કાકા, હે તમારે છોડીને કિડનેપ કરી.
કોણ?
ઓલો ઝાડિયો નો રહ્યો એને કિડનેપ કરી.
હા, હવે શું કરવું બટા? આ ઝાડીઓ ખતરનાક છે, હવે મને પૂગવા જ ન દે એકલા કઈ.
હે
બટા મારે મુહૂર્ત કયો તો એકાદો ગોતો હશે, જો લગ્ન કરી નાખવા મારે છોડીના.
એવું છે?
હા,
તે મુરતીઓ હું જ છું, મારે કરાવવા લગન.
પણ તું બટા એને બાજી નો એક ને હવે
અરે પોચી જાવી, જાડિયો શું કહેવાય?
એવું બટા એ ક્યાં ગયા હે તો?
હા હાલો હાલો, મારો હારે આવો, હાલો.
હાલ બટા હાલ.
આમ જો મગના, મારા લગ્નમાં કેવું રાખવાનું ખબર છે?
હા કેવું?
જો પચાસ હજાર ના ફળાઈ ગયા ફોડવાના, બરોબર?
હા હા
પચાસ હજાર નું સારું વાગે એવું ડીજે અને હારી બીએમડબલ્યુ ગાડી.
હા નહીં આવે બોસ, બીએમડબલ્યુ વાળો ભાગી ગયો.
કા ભાગી ગયો
હા, હપ્તા વાળા બીએમડબલ્યુ ખેંચી ગયા ને માણા ભાગી ગયો.
તો હવે
એ શા ભાગે બોસ?
ભાગવું છે.
બોસ હમણાં ભાગી જાત, મેં પકડી લીધી.
ભાગી ક્યાં જવું? ઊભી નહીં થા. લે તા તો ભાગવું છે.
મેં કીધું ને મને અહીંયા ગમતું જ ન, મારે ઘરે જવું છે.
અઠીની બેસ
મારા બાપુની યાદ આવે છે.
બંધ.
એ મુજી મરને નકર સમજો, એ હરવે હરવે ગમમાં બનશે નહીં બોસ.
હા, અને હું શું કઉ છું, તો હું કઈ ગાડી લાવશ?
બોલો. એ ઓલા રૂખડાની ફંટી.
તારી બાપ ફંટી નો હાલે, ફંટીમાં તો મારો બાપો પૈણવા ગયો તો.
હે હા,
એક કામ કર, હેલિકોપ્ટર વાળાને ફોન કર.
એ એ નહીં આવે, આપણે એવડું બજેટ નથી બોસ.
કા એવું છે?
માપ માર્યો જરીક.
તો હવે શું કરશું?
એ એક કામ કરું, ઓલા પોપટિયા ઘોડાવાળાને કહી દઉં.
હા હા, એટલે ઈ હંધાથી સારું નહીં. નો વેરંટ
હા, નો પેટ્રોલ જોય.
નો ડીઝલ જોય. કર ફોન.
જો એને ફોન કરું.
કોક બસાવો.
એ બટા કી બાજુ લઈ જશે એને?
એ આમ જ છે, આમ.
એ હાલ જલ્દી હાલ બટા.
મગના, બધુંય સેટિંગ થઈ ગયું બરોબર.
બોલો ને બોસ. હે
હવે એક કામ કર, ગોર બાપાને ફોન કર અને આમ જો ડાયરેક્ટ મુહૂર્ત કઢાય અને સો ઘડિયું જોવાય.
બોલો ને. હા હા, ગોર મહારાજ નહીં આવે.
કા
મેં ફોન કર્યો તો એને હાહુ દાડામાં ગયા વિધિ કરવા.
એવું છે?
હા
તો વિધિ જઈ તેલ લેવા હાલ, ડાયરેક્ટ ચાલુ કરી. ઊભી થઈ
એ એ જાડો ભાઈ જાવા દો. એ બોલ.
આવી ગયા એમ નહીં, એથી બેસ.
બોસ, એને બાપો આવ્યો.
એવું જો તમને છે ને સીધી રીતે કહી દઉં, એ સોડી પેલા તમારી હતી, હવે તમારી નથી, હવે એ મારી થઈ જાય અને હવે હું એની હારે લગ્ન કરીશ.
હે હે એ એ જાડુ ભાઈ જવા દો, બીજી સોળે લગ્ન કરજો,
હા
ગમે રે, આને આમથી કાંઈ પકડીને લાયા છે એવી મારા
આને જવા દો.
ગમ તો
બોસ ને ગમે છે.
એ ગમે છે મને, એ જવા દો.
હા.
એ અલે
અરે બાપ રે, મારા દીકરા મારા.
શું બોલતા તો મુજે મુજે આબા જાય, આબા જાય, તું આબા જાય.
એ, એ,
હાલ
એ સીધી રીતે બંદૂક દઈ દે બરોબર ને, કાંઈ કઈ બીજી બંદૂક કાઢું.
એવું છે ફોડું?
હા ના
હે હે
ના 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 ના, માર બોસ ને, માર બોસ ને,
તારી માને મને શું છે?
હે ફોડું ફોડું.
ના ના, માર બોસે કીધું.
એ ઉભા રે.
હાલે હા હા
હા ભાઈ, તારે સોડી જોઈતી હતી લઈ જા તમ તારે, અમારે એટલી બધી ખાસ જરૂર નથી.
હા
આમ જો ગોબરા, મારી યાર છે ને પરાઈને લગ્ન કરવા તા આની આની આની.
હે લગ્ન કરવા તારે
હા,
માર મારે ને.
તારે કરવા હે? ઊભી નો થા. હે હાલ વેચી નો થા, વેચી નો.
અરે બાપ, અરે મારે
હાલ વેચી નો થા.
મારા જ લગ્ન કરવા કા.
અલે નીકળ.
આ બાપ, ઓય મારી
ઊભી નો મરે કે ફોડું?
મારવાનું બંધ કરે ત્યારે થાવ.
હા એમ હાલ, આમ હાલતી નો થાલતી નો. હાલ નીકળ. હા એમ કેવા ડમરી સડાઈ ગયા.
વાહ બટા વાહ.
સારું કરતા બાપુ તમે આવી ગયા, નક્કી મોહણીય છે ને મારી યાર પરાઈને લગ્ન કરે.
એ હું નહીં, આ મારા જમાઈ.
હા હવે તારે મારા લગ્ન કરવાના છું.
હા
હે, મારા આના લગ્ન કરવાના છે?
હા
એ હા
હવે ટપુ કાકા મારી ને હાલ.
એ હા તારી તમ તારે. એ હાલો હવે.